કંથરાવી ગામે રાજપૂત સમાજના લોકો દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબનું સન્માન કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાતના પાટણની સ્થાપના દિને કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ભાગ લેવા આવેલા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબે ઔપચારિક મુલાકાત કંથરાવી ગામે લીધી. ગ્રામજનો અને રાજપૂત સમાજ દ્વારા ઢોલ નગારા સાથે મહિલાઓએ તિલક કરી કુમકુમ પગલે વાડીમાં સ્વાગત કર્યું અને સમગ્ર રાજપૂત સમાજ દ્વારા તેમનું શાલ અને ફુલહારથી સ્વાગત કર્યું. આ સાથે પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી ઘેમરભાઈ દેસાઈ, મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી હસમુખભાઈ ચૌધરી, ઊંઝા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી ડીટી ઝાલા તથા જિલ્લા ઉપપ્રમુખ શ્રી આર એલ પરમાર એઠોર અને તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદાર કાર્યકર મિત્રો હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આર એલ પરમાર એઠોરે કર્યું હતું. Reporter Kanaksinh Rajput, D T News Live twenty four, Mehsana.
કોઈ બહુ મોટા રાજકીય કાર્યક્રમ કે રાજકીય ભાષણો માટે આવ્યો નથી. આપની દિલની લાગણી હતી અને એક પરિવારના સભ્ય તરીકે આપ સૌની વચ્ચે ઉપસ્થિત રહેતા ખૂબ આનંદ. ગામની પ્રગતિશીલતા જોઈને ખૂબ આનંદ થયો. લાઇબ્રેરી માટે આપે અત્યારે તો કોમ્યુનિટી હોલમાં વ્યવસ્થા કરી છે, આગળ લાઇબ્રેરી માટેની પણ મારા પાસે માંગણી હતી. જરૂર જે કંઈ શક્ય થઈ શકે તે ગામના વિકાસ માટે મારા તરફથી પણ પૂરો સહયોગ રહેશે એ વાતની આપને. અમારા આગેવાનો સતત લોક પ્રશ્નો માટે લડતા રહે છે. આખરે સરકાર કોઈ પણ પક્ષની હોય, પરંતુ જરૂરિયાતમંદને મદદ કેમ થાય? મોટા માલેતુજારો તો એમના રસ્તા કરી લેતા હોય છે. લોકશાહી વ્યવસ્થામાં સરકાર કોઈ પણ આવે એની જવાબદારી ગ્રામીણ વિસ્તાર, ખેડૂત, મધ્યમ વર્ગ, યુવાનોને રોજગારી, ગામના પ્રાથમિક પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, કારણ કે આપણો દેશ એ કોઈ કૃષિ પ્રધાન દેશ છે, એ કોઈ ઉદ્યોગ પ્રધાન દેશ નથી. એટલા માટે સતત કોંગ્રેસ પક્ષ તરફથી સંસદથી લઈને શેરીઓ સુધી આપણી લડાઈ એ સામાન્ય માણસના પ્રશ્નો માટેની હોય છે. ગાયોના મોઢામાંથી ગૌચર કાઢી અને મોટા આખલા જેવા ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવે તો એનો વિરોધ પક્ષ તરીકે આપણે વિરોધ કરીએ છીએ કે ગાયના મોઢાનું તણખલું પણ ન ખપે, ન લેવું જોઈએ. ગ્રામીણ વિસ્તારમાં રહેતા મધ્યમ વર્ગના કે ગરીબ લોકોના કલ્યાણ માટેની યોજનાઓ હોય ખેડૂતના ખર્ચાઓ બમણા થયા, ખેતીની આવકમાં કોઈ વધારો થયો નથી. આજથી દસ અગિયાર વર્ષ પહેલા કોંગ્રેસની સરકાર હતી દિલ્હીમાં, તો ડીઝલના ભાવ તમે જુઓ કે આપે સૌએ ખૂબ પ્રેમ લાગણીથી આપને સૌને મળવાની તક આપી, આપની સાથે બે વાતો કરવાની તક આપી.